નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ Gujarat માં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાના પૂના ગામે આવેલા છીએ કે જે સુરતનું એમ કહેવાય ને કે મહુવાનું બોર્ડર પરનું ગામ છે. એક બાજુ ડાંગ જિલ્લો આવી જાય છે અને બીજી બાજુ નવસારી જિલ્લો આવી જાય છે, એટલે કે બોર્ડર પરનું ગામ છે. અને ત્યાંના પ્રગતિશીલ ખેડૂત એવા મિનેશભાઈ પટેલની મુલાકાતે આવેલા છે કે જેમણે નાયલોન ચીપડાનું વાવેતર કરેલું છે અને મલ્ચિંગ drip irrigation કરેલું છે, એના પર મલ્ચિંગ કરેલું છે અને બિલકુલ વૈજ્ઞાનિક પદ્ધતિથી એમણે વાવેતર કરેલું છે. તો આપણે મિનેશભાઈની જ મુલાકાત કરીએ. તો મિનેશભાઈ, તમારું સૌપ્રથમ કૃષિ Gujarat માં હાર્દિક સ્વાગત છે. અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો સૌપ્રથમ.
મારું નામ મિનેશ પટેલ છે. હું સુરત જિલ્લાના મહુવા તાલુકાના પૂના ગામનો વતની છું. કે આ આપણે કીધું તેમ કે આ છેવાડાનું જ ગામ છે સુરત જિલ્લાનું, ત્યાર પછી નવસારી જિલ્લો આવે છે ને અમારે વલસાડ અને ડાંગ જિલ્લો લાગે છે. ને
જનરલી મેં આ એરિયાની અંદર સર્વે કર્યો કે જનરલી ડાંગરનું વાવેતર છે, શેરડીનું વાવેતર છે અને ઘણા બધા બીજા વાવેતર જોયા. આ વિસ્તારની અંદર મલ્ચિંગ અને ડ્રીપ ઇરિગેશનનું મેં હજી જોયું નથી. તો સૌપ્રથમ તમે એ જણાવો કે તમને આજે અલગથી એટલે કે વૈજ્ઞાનિક ખેતી કરવાની તમને પ્રેરણા ક્યાંથી મળી?
સૌપ્રથમ તો વાત કરું તો મેં યુટ્યુબ પર આ ખેતી વિશે ઘણું સર્ચ કર્યું હતું ને એક અમારા મિત્ર હતા, તેમણે મલ્ચિંગથી ખેતી કરી હતી. ઘણો સમય થયો છે ખેતી કરીને, ત્યારથી મને મગજમાં હતું કે આ ખેતી કરવા જેવી ખરી. એટલે ત્યાર પછી મેં યુટ્યુબ પર એના માટે સર્ચ કર્યું કે આ એનાથી શું શું ફાયદો થાય. એટલે પછી મેં એવું નક્કી કર્યું કે આપણે ખેતી કરવી છે તો મલ્ચિંગથી પાથરીને જ આપણે ખેતી કરવી છે કે જેના લઈને આપણને ઘણી બધો ફાયદો થાય એમ છે. આ મલ્ચિંગની ખેતી મેં સૌપ્રથમ વાર જ કરી છે, પહેલી જ વખત આ મલ્ચિંગનો યુઝ કર્યો છે મેં.
બરોબર. અને જે ચીબડા છે, નાયલોન ચીબડા, એ મતલબમાં કે ક્યારનું રોપાણ છે, એનું ક્યારે વાવેતર કરેલું છે?
આ તમે ખેતરમાં જોઈ શકો છો કે અત્યારે આ લગભગ આ 32 દિવસનો પાક છે. 30-32 દિવસ થયા છે આ પાકનું વાવેતર કર્યું ને મારે ફળ પણ બેસવા લાગ્યા છે. એટલે આ 35થી 40 દિવસની અંદર આ નાયલોન જે ચીબડા છે એ ચાલુ થઈ જાય છે.
બરોબર, 35થી 40 દિવસની અંદર છે એનું જે મતલબ ચાલુ થઈ જાય છે હાર્વેસ્ટિંગ.
ચાલુ થઈ જાય છે.
અને કેટલો સમય સુધી આપણે આને લઈ શકીએ કટિંગ આ પાક?
લગભગ આપણે 2થી 3 મહિના સુધી એનો આપણે પાક લઈ શકીએ
બરોબર, 2 થી 3 મહિના સુધી કન્ટિન્યુ રાખીએ તો આપણે પાક લઈ શકીએ છીએ.
કન્ટિન્યુ.
અને બીજું કે આની અંદર તમે શું શું એમ ટ્રીટમેન્ટમાં આપેલું છે અત્યાર સુધીની અંદર?
તમે જોઈ શકો છો કે છોડ અત્યારે કેટલા તંદુરસ્ત છે. ફક્ત ફક્ત ને ફક્ત મેં 1 કિલો 12-61-0 આપ્યું છે, 1 કિલો હ્યુમિક આપ્યું છે ને 1 લીટર માઇક્રોન્યુટ્રન્સ લિક્વિડ ફોર્મમાં છે એ આપ્યું છે. કે એના સિવાય મેં બીજું હાલના તબક્કે કશું આપ્યું નથી.
બરોબર.
ને વચ્ચે વચ્ચે 2-3 દિવસના અંતરે હું 1 કલાક માટે હું પાણી આપું છું ડ્રીપમાં.
બરોબર. એટલે 2 દિવસે એક વખત એવી રીતે કઈ રીતે પાણી આપો છો?
એ હું ડ્રીપમાં જ પાણી આપું છું, એટલે ડ્રીપ માટે જ પાણી છોડું છું મેં.
હા, બરોબર
એટલે આ ચીપડાનો પાક એવો છે કે અમને બહુ પાણીની જરૂર પડતી નથી. હવે ગણતરી એવી છે કે જ્યારે પાક ચાલુ થઈ જાય ત્યાર પછી આપણે પાણી આપીશું, પણ હાલના તબક્કે આ પાણી તમે જોઈ શકો છો પાક અત્યારે કે લગભગ એક અઠવાડિયું થયું છે મેં પાણી આપ્યું ને, હાલના તબક્કે પાણી આપ્યું નથી.
બરોબર. પછી બીજું કોઈ આની અંદર જીવામૃત, ઘન જીવામૃત કોઈ એવું બીજું કોઈ ખાતર આપવાનું પ્લાનિંગ કરો કે?
ના, હાલને હા પ્લાનિંગ છે મારું ઘન જીવામૃત ને લિક્વિડ જીવામૃતમાં આપવાનું પ્લાનિંગ છે. મારે પણ ઈચ્છા છે કે આ ખેતી હવે ઓર્ગેનિક જ કરવી છે, પણ હાલના તબક્કે મારી પાસે વસ્તુ અવેલેબલ ન હોવાથી આ અત્યારે મેં આ 1261 જે માઇક્રો ન્યુટ્રન્સ છે એનો જ યુઝ કર્યો છે. રાસાયણિક ખાતર યુરિયા કે ડાય કે સલ્ફેટ એવું કશું મેં ઉપયોગ કર્યો નથી.
બરોબર. મતલબ કે બને એટલો પ્રયત્ન કરે છે મિનેશભાઈ કે ઓર્ગોનિક તરફ કઈ રીતે જાય ને એક કે એમ કહેવાય ને કે ઓછું માર્ગદર્શન એટલું ન હોવાથી ધીમે ધીમે પ્રયત્ન કરે છે કે એ વૈજ્ઞાનિક ખેતી કરી રહ્યા છે ને ધીમે ધીમે પ્રયત્ન કરે છે કે એને ઓર્ગોનિક ખેતી તરફ લઈ જવી છે અને જીવામૃત, ઘન જીવામૃતનો પણ આની અંદર ઉપયોગ કરશે નેક્સ્ટ રાઉન્ડની અંદર.
હા,
અને જ્યારે તમારે ચાલુ થઈ જાય છે, જ્યારે તમારું મતલબ કે નાયલોન ચીભડા ચાલુ થાય એટલે તમે એનું માર્કેટ કઈ રીતે છે અહીંનું આ વિસ્તારની અંદર?
આ વિસ્તારની અંદર જોવા જઈએ તો આ ચીબડા ચાલુ થાય પછી અમે એમને સુરત માર્કેટમાં મોકલીએ છીએ, કારણ કે સુરત અમારે ત્યાંથી અહીંથી અમારે સુરત માર્કેટ જ નજીક પડે છે. એના લઈને અમારે ત્યાંથી શાકભાજી લઈને વાહનો જાય છે, એમના દ્વારા અમે આ ટ્રાન્સપોર્ટેશન સુરત કરીએ છીએ, સુરત સરદાર માર્કેટમાં એમને મોકલીએ છીએ.
બરોબર. અને બીજું કે અંદાજિત વાત કરીએ તો શું રેટ હોય છે નાયલોન ચીભડાનો?
તો હાલને તબક્કે આજની જ વાત કરું તો આજ અત્યારમાં ચીબડાનું માર્કેટ 800થી 900 રૂપિયા પ્રતિ મણનું છે, 20 કિલોના એ ભાવ છે હાલમાં.
બરોબર. એટલે અંદાજિત કહીએ તો વીઘાની અંદર આપને શું એવરેજ આવી રહી આવકની દ્રષ્ટિએ વાત કરીએ તો?
આવકની દ્રષ્ટિએ વાત કરીએ તો મારું માનવું એવું છે કે આપણે જો ભાવ સારો રહ્યો આનો તો 1.5થી 2 લાખ રૂપિયા આપણને પ્રતિ વીઘે આપણને આ ભાવ આપણને લાભ મળી શકે એમ છે.
બરોબર. તો ખૂબ સરસ માહિતી આપી મિનેશભાઈ કે તમે જે જોયું કે મિત્રો આની અંદર જે વૈજ્ઞાનિક ખેતી કરે અને એક ટેકનોલોજીનો જો ઉપયોગ કરે drip irrigation system અને મલ્ચિંગનો, તો આની અંદર અઢળક કમાણી કરી શકે છે. અને 1.5 લાખ કરતાં પણ વધારે એમનો ટાર્ગેટ છે કે 1.5 લાખ કરતાં પણ વીઘાની અંદર વધારે આવક કરી શકે. તો એવી ખૂબ સરસ માહિતી આપી નિમેશભાઈ, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર મિનેશભાઈ.